સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં શરીર સંબંધિત ઘરફોડ, ચોરી તથા અનડિટેક્ટેડ ગુનાઓને શોધી કવાયત હાથ ધરી હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા તથા police inspector જે વાય પઠાણ, પેરોલ ફર્લો સ્કોડના પેરોલ ફર્લો સ્કોડના police sub inspector R H Jhala, Parikshitsinh Narendrasinh Jhala વગેરે સ્ટાફ જ્યારે પેટ્રોલિંગમાં હતો તે સમયે લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી ખાનગી બાતમીના આધારે શહેરના શ્રીજી હીરો કંપનીના શોરૂમમાંથી મોટરસાયકલની ચોરી થયેલ તે ગુનાના ગૌતમભાઈ વિજયભાઈ મકવાણા, રહેવાસી આંબેડકર નગર, સામેલ હોય તે શખ્સને મોટરસાયકલ લઈને ધ્રાંગધ્રા સબજેલ પાસેથી પસાર થતો હોય તે સમયે વોચ રાખી આ શખ્સને અટકાવી સઘન પૂછપરછ કરતા શહેરના હીરોના શોરૂમમાંથી મોટરસાયકલ ચોરીની કબૂલાત આપતા પોલીસે આરોપી પાસેથી ચોરીના બાર મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા નવ લાખ સોળ હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપીને ધ્રાંગધ્રા સિટી પોલીસને સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ ધાંગધ્રા સિટીની અંદર આવેલ શ્રીજી હીરો કંપની શોરૂમના હોન્ડામાં હોન્ડાના શોરૂમની અંદરથી કુલ બાર બાઇકોની ચોરીની ફરિયાદ ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અને આ ગુનો દાખલ થતાં ધાંગધ્રા સિટીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ યુ મસી સાહેબે આગળની તપાસ હાથ ધરેલ અને આ ગુનાની તપાસ હાથ ધરતા સાથે એલસીબી અને એસઓજી પણ જોડાયેલ. દરમિયાન એલસીબીની ટીમને બાતમી મળેલ કે શ્રીજી શોરૂમની અંદરથી કુલ બાર બાર જેટલી હીરો હોન્ડા ચોરાયેલ હોય, જે ધાંગધ્રા શહેરના આંબેડકર નગરમાં રહેતા ગૌતમભાઈ વિજયભાઈ મકવાણા નામે ચોરી કરેલ હોય અને એલસીબી ટીમ તથા ધાંગધ્રા સિટી પોલીસની ટીમ વોચમાં હતા. દરમિયાન ધાંગધ્રા શહેરના સબજેલ પાસેથી આ ગૌતમભાઈ મળી આવેલ અને તેની તર્કવિતર્કથી પૂછપરછ કરતા તે ઈસમે કુલ બાર બાઇકો ધાંગધ્રા શહેરની શ્રીજી શોરૂમ હોન્ડા કંપનીમાંથી ચોરેલાનું કબૂલાત કરેલ અને કુલ બાર બાઇકોની રિકવરી કરવામાં આવેલ છે, જેની કિંમત કુલ નવ લાખ સાઠ હજાર જેટલી થાય છે. અને એલસીબી, એસઓજી અને ધાંગધ્રા સિટીની પોલીસ મદદથી ગણતરી કલાકોમાં આ ગુનો ડિટેક્ટ કરી દેવામાં આવેલ છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.